आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ધારી ગીરના સહકારી આગેવાન લાલભાઈ નાકરાણીએ મુખ્યમંત્રીને પાઠવ્યો પત્ર. ધારી ગીર પંથકમાં રોડ રસ્તા, એસટી બસની સુવિધાઓ, વન વિભાગની કનડગત સહિતના પ્રશ્નોએ નિરાકરણ માટે પાઠવ્યો પત્ર. આરોગ્યલક્ષી સુવિધાઓ, દવાખાનાઓ બંધ, એસટી બસો બંધ થઈ, રોડ રસ્તા બિસ્માર અંગે પત્ર પાઠવ્યો. ધારી ગીર જંગલ વિસ્તારના ગામડાઓમાં અસુવિધાઓ સામે સહકારી આગેવાનોને પાઠવ્યો પત્ર. અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંકના ડાયરેક્ટર લાલજીભાઈ નાકરાણીએ કરી મુખ્યમંત્રીને રજૂઆત. ભાજપના નેતાઓએ સ્થાનિક નેતાઓની કામગીરીઓ સામે ઉઠાવ્યા સવાલ. INTV LIVE.
Director તરીકે છું, લાલજીભાઈ નાકરાણી તરીકે મારું નામ છે. મુખ્યમંત્રી સાહેબને મારે લેટર લખવાની ફરજ એટલા માટે પડી કે અવારનવાર પદાધિકારી અધિકારીઓને પ્રશ્નો મારા જે હતા અવારનવાર રજૂઆત કરવા છતાં અમલમાં ન થઈ, એટલે મજબૂરીથી મારે સાહેબને લેટર લખવો પડ્યો. અને જે રોડના પ્રશ્નો છે, જીઈબીના પ્રશ્નો છે, એસટીના પ્રશ્નો છે, આરોગ્યને લગતા પ્રશ્નો છે, એવા ઘણા પ્રશ્નો, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના પણ પ્રશ્નો છે, એ ઉકેલતા જ નથી. એટલે મુદ્દા વાઇઝ મેં સાહેબને લેટર લખ્યો છે, જે અમલ થાય તે સરકારમાં. અને બીજું તો કાંઈ કહેવાનું રહેતું નથી, પણ આવી અપેક્ષા.
સ્થાનિક એમએલએ છે, સાંસદ છે, એને રજૂઆત કરીશ ક્યારે?
એમએલએ, સંસદ કે પદાધિકારીઓ, હું વ્યક્તિગત નામ નથી આપતો, પણ અવારનવાર મારી રજૂઆતો ઘણા ટાઈમથી પેન્ડિંગ, અને ગામ લોકોની પણ, ગામ લોકોનો અવાજ હું જે બોલું છું એ જ છે, અવાજ બીજો નથી. દરેક વ્યક્તિ પીડાય છે. દાખલા તરીકે જેબીનો પ્રશ્ન લ્યો તો જેબી 66 કેવી અમારી નજીકમાં આવેલું છે, પણ એ ખેડૂતોને નાનો પ્રશ્ન એ છે કે ડીઓ ગયો હોય તો ડીઓ બાંધવા માટે 66 કેવીથી જાણ કરે, ધારી ધારી જાણ કરે, અધિકારી અધિકારી હેલ્પરને જાણ કરે, હેલ્પર એના કામમાં બીજે હોય, બીજી હોય તો પાવર 4થી 5 કલાક મોડો મળે, જેથી દિવસનો પાવર જે મળવો જોઈએ એ રાતનો મળે, તો પોઝિશન તો એ નહીં રહે. જે સરકારે જે ઉદ્દેશથી ખેડૂતોને જે પાવર આપવાનું કીધું તેનો ઉદ્દેશ રહેતો જ નથી. આવા પ્રશ્ન
રોડ રસ્તા તમે એમ કહો છો કે બંધ થઈ ગયા છે, એ કયા કયા રોડ રસ્તા ક્યાંના લાગુ પડે?
રસ્તા બંધ થઈ ગયા છે. દુધાળાથી જળજીડી, જળજીડીથી કરમદડી, રાજસ્થળીથી ત્રંબકપુર નવાગામ, ખીસરીથી તરસિંગડા, પાતળા, આ બધા. અને પાતળાનો પ્રશ્ન એવો છે કે વચ્ચે થોડોક વિભાગ એવો છે રોડનો કે જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં આવે, તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટવાળા રોડ નથી કરવા દેતા, જેથી કરીને અમારે અંતર ઘટી જાય ખાંભાનું. એવા અનેક પ્રશ્નો ફોરેસ્ટ.
કયા સમયમાં એ રસ્તા બંધ થયા છે? કયા સમયમાં પહેલાં ચાલુ હતા?
લગભગ 10-12 વર્ષ થઈ ગયા, 10-12 વર્ષથી આ રસ્તા બંધ છે.
અને તમે આ એસટી બસનું કહો છો, એ ચાલુ કરાવવા માટે ક્યારે રજૂઆત કરી?
એસટી બસમાં એ લખી લખી નિગમવાળાને લખ્યું, પદાધિકારીઓને લખ્યું કે ભાઈ, આ જે જૂના જે બસો જે મળતી, લોકો ઘડિયાળના ટાઈમે એના ટાઈમે મેળવતા, એવી પરફેક્ટ બસો હાલતી, જેથી કરીને વિદ્યાર્થીઓને અમરેલી કોલેજે ભણવા જવામાં સુવિધા હતી, દર્દીઓની સુવિધા હતી, સાંજના 5 વાગે રિટર્ન મળતી અને ફૂલે ફૂલ બસ જાતી. એ પણ સુવિધા છીનવાઈ ગઈ. એ પછી Gandhinagar to Tulsishyam bus semi luxury ચાલતી, હિંમતનગર ચાલતી, બધા રૂટ કાપી નાખ્યા.
સીએમ સાહેબને ક્યારે પત્ર લખ્યો, કોઈ જવાબ આવ્યો છે પાછો?
ના, હજી તો હમણાં જ લખ્યો, 2 દિવસ થયા.
જી.
2 દિવસ જ થયા છે. એટલે અપેક્ષા છે કે આટલા પ્રશ્નોમાંથી કાંઈક તો થોડુંક તો નિવારણ આવશે. દવાખાના જે હતા એ પણ બંધ થઈ ગયા. આજુબાજુના નાના ગામડા અને નેસડાવાળાને બિચારાને કાંઈક તકલીફ હોય નાની મોટી તો એને ધારી જવું પડે. પહેલાં હતું તો બંધ કરવામાં આવ્યું. કયા કારણોસર બંધ કરવામાં આવ્યું આપને સમજણ બહારની વાત છે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।